પોરબંદરના ઉત્સવ મોલને મહાનગરપાલિકા દ્વારા 5,000નો દંડ ફટકારાયો. ગઈકાલે પોરબંદરના ઉત્સવ મોલમાં અંજીરના પેકિંગમાં પેકેજિંગ ડેટ ઓગસ્ટ 2025ની નીકળી. અંજીરના પેકિંગમાં મોલ અને કંપની બંનેના ભાવ અલગ અને ડેટ પણ અલગ અલગ જોવા મળી હતી. પોરબંદરના ખાકચોક વિસ્તારમાં આવેલ ઉત્સવ મોલમાં અંજીરના પેકેટમાં કંપનીના પેકેજિંગ ડેટ ઓગસ્ટ 2025 હોવાનું સામે આવ્યું છે. આ અંગે પોરબંદર મહાનગરપાલિકાના ફૂડ વિભાગે તપાસ હાથ ધરી હતી અને મહાનગરપાલિકાના ફૂડ ઇન્સ્પેક્ટરના જણાવ્યા મુજબ આ પ્રકારનું પેકેજિંગ ડેટ ન હોવી જોઈએ અને મહાનગરપાલિકા દ્વારા 5,000નો દંડ ફટકારવામાં આવ્યો છે અને દુકાનદારને ઓગસ્ટ 2025ના સ્ટીકરવાળા અંજીરના બોક્સ ન વેચવા સૂચના આપવામાં આવી છે. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ, પોરબંદર. વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.
VM Thakra, food safety officer, Porbandar મહાનગરપાલિકા. અમોને એક ફરિયાદ મળેલી કે ઉત્સવ શોપિંગમાં આ રીતે પેકિંગ લેબલમાં જરાક મિસ્ટેક છે મેન્યુફેક્ચર ડેટમાં. એ બાબતે અમે આજે ફૂડ વિભાગની ટીમ દ્વારા ચકાસણી કરતા ઉત્સવ શોપિંગમાં તપાસણી કરેલ અને ઉત્સવ શોપિંગમાં અંજીરના સાત પેકેટ એવા મળ્યા કે જેમાં મેન્યુફેક્ચર ડેટ ઓગસ્ટ હતી અને એ ભાઈના લેબલમાં પણ 27 જુલાઈ હતી. એ બાબતે અમે ચકાસણી કરી અને આગળની કાર્યવાહી કરી અને વેપારીને હાલ અત્યારે 5,000નો દંડ કરેલ છે. વહીવટી ચાર્જ વસૂલ કરી અને આ માલનું વેચાણ ન કરવા અને સ્થગિત કરવા જાણ કરી. કંપની આ ભાઈ જ્યાંથી માલ મગાવ્યો એની માહિતી મેળવી અને આગળ ત્યાં તપાસ કરી અને એ પ્રમાણે આગળ ચાલુ. 250 ગ્રામવાળા સાત પેકેટ હતા, એ સાથે સાત અત્યારે સ્થગિત કર્યા છે.